યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધી આપણે 59 ભાગ સાંભળ્યા. આજે આપણે 60મો ભાગ સાંભળીશું. હરિ ધ્યાનથી મોક્ષ મળે છે. ધ્યાનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે તથા ધ્યાનથી સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ થાય છે. ભગવાન મહાવિષ્ણુના જે જે સ્વરૂપ છે તેમનામાંથી કોઈ પણ એકનું ધ્યાન કરવું, તે ધ્યાનથી સંતુષ્ટ થઈને ભગવાન વિષ્ણુ મોક્ષ આપે છે, એમાં શંકા નથી. હે સાધુ શિરોમણે, ધ્યેય વસ્તુમાં મનને એ રીતે સ્થિર કરી દેવું જોઈએ કે ધ્યાતા, ધ્યાન અને ધ્યેયની ત્રિપુટીનું લગીરે ભાન ન રહે. ત્યારે જ્ઞાનરૂપી અમૃતના સેવનથી જ અમૃતત્વ પરમાત્માને પ્રાપ્ત થાય છે. નિરંતર ધ્યાન કરવાથી ધ્યેય વસ્તુની સાથે પોતાનો અભેદભાવ સ્પષ્ટ અનુભવ થઈ જાય છે. જેની બધી ઇન્દ્રિયો વિષયોથી નિવૃત્ત થઈ જાય છે અને તે પરમાનંદથી પૂર્ણ થઈને વાયુ વિનાના સ્થાનમાં રહેલા દીપકની જેમ અવિચળ ભાવે ધ્યાનમાં સ્થિત થઈ જાય છે, તો તેની આ ધ્યેયાકાર સ્થિતિને સમાધિ કહે છે. હે નારદજી, યોગી પુરુષ સમાધિ અવસ્થામાં ન જુએ છે, ન સાંભળે છે, ન સૂંઘે છે, ન સ્પર્શ કરે છે અને ન કશું બોલે છે. તે અવસ્થામાં યોગીઓને સંપૂર્ણ ઉપાધિઓથી મુક્ત, શુદ્ધ, નિર્મળ, સચ્ચિદાનંદ સ્વરૂપ તથા અવિચળ આત્માનો સાક્ષાત્કાર થાય છે.
વિદ્વાન નારદજી, આ આત્મા પરમ જ્યોતિર્મય તથા અમેય એટલે અનંત છે. જે માયાને અધીન છે તેમને જ તે માયાયુક્ત જેવો પ્રતીત થાય છે. તે માયાનું નિવારણ થતાં તે નિર્મળ બ્રહ્મ રૂપે પ્રકાશિત થાય છે. તે બ્રહ્મ એક, અદ્વિતીય, પરમ જ્યોતિ સ્વરૂપ, નિરંજન તથા સંપૂર્ણ પ્રાણીઓના અંતર્યામી આત્મા રૂપે સ્થિત છે. પરમાત્મા સૂક્ષ્મથી પણ અત્યંત સૂક્ષ્મ અને મહાનથી પણ અત્યંત મહાન છે. તે સનાતન પરમેશ્વર સમસ્ત વિશ્વનું કારણ છે. જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ પુરુષ પર પવિત્ર પરાત્પર બ્રહ્મ રૂપે તેના દર્શન કરે છે. અકારથી હકાર સુધી ભિન્ન ભિન્ન વર્ણોના રૂપમાં સ્થિત અનાદિ પુરુષ પુરાણ પુરુષ પરમાત્માને જ શબ્દ બ્રહ્મ કહેવામાં આવ્યા છે. એ જે વિશુદ્ધ, અક્ષર, નિત્ય, પૂર્ણ, હૃદયાકાશમાં મધ્યમાં વિરાજમાન અથવા આકાશમાં વ્યાપ્ત આનંદમય, નિર્મળ અને શાંત તત્વ છે, તેને જ પરબ્રહ્મ પરમાત્મા કહે છે. યોગી લોકો પોતાના હૃદયમાં જે અજન્મા, શુદ્ધ, વિકાર રહિત સનાતન પરમાત્માના દર્શન કરે છે તેમનું જ નામ પરબ્રહ્મ છે. હે મુનિશ્રેષ્ઠ, હવે બીજું ધ્યાન બતાવું છું, સાંભળો. પરમાત્માનું આ ધ્યાન સંસાર તાપથી સંતપ્ત મનુષ્યોને અમૃતની વર્ષા સમાન શાંતિ પ્રદાન કરનારું છે. પરમાનંદ સ્વરૂપ ભગવાન નારાયણ પ્રણવમાં સ્થિત છે એવું ચિંતન કરવું. તેમની ક્યાંય ઉપમા નથી. તેઓ પ્રણવની અર્ધ માત્રાની ઉપર વિરાજમાન નાદ સ્વરૂપ છે.
અકાર બ્રહ્માજીનું રૂપ છે, ઉકાર ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે, મકાર રુદ્ર રૂપ છે તથા અર્ધમાત્રા નિર્ગુણ પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ છે. અકાર, ઉકાર અને મકાર આ પ્રણવની ત્રણ માત્રાઓ છે. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ ક્રમશઃ તેમના દેવતા છે. આ ત્રણેયનું મિશ્ર રૂપે જે ઓમકાર છે તે પરબ્રહ્મ પરમાત્માનો બોધ કરાવનારો છે. પરબ્રહ્મ પરમાત્મા વાચ્ય છે અને પ્રણવ તેમનો વાચક છે. હે નારદજી, આ બંનેમાં વાચ્ય વાચક સંબંધ ઉપચારથી જ કહેવામાં આવ્યો છે. જે દરરોજ પ્રણવના જપ કરે છે તેઓ સંપૂર્ણ પાતકોથી મુક્ત થઈ જાય છે તથા જે નિરંતર તેમના જ અભ્યાસમાં લાગ્યા રહે છે તેઓ પરમ મોક્ષ પામે છે. જે બ્રહ્મા, વિષ્ણુ અને શિવરૂપ પ્રણવ મંત્રના જપ કરે છે તેમણે પોતાના અંતઃકરણમાં કોટી કોટી સૂર્ય સમાન નિર્મળ તેજનું ધ્યાન કરવું જોઈએ અથવા પ્રણવ જપના સમયે શાલિગ્રામ શિલા અથવા કોઈ ભગવત પ્રતિમાના સ્વરૂપનું ધ્યાન કરવું જોઈએ અથવા જે જે પાપનાશક તીર્થાદિક વસ્તુ છે તે તેને પોતાના હૃદયમાં ચિંતન કરવું જોઈએ. હે મુનીશ્વર, આ વૈષ્ણવ જ્ઞાન તમને કહેવામાં આવ્યું છે. આને જાણીને યોગેશ્વર પુરુષ ઉત્તમ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. જે એકાગ્ર ચિત્તે આ પ્રસંગને વાંચે અથવા સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુનું સાલોક્ય પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા નારદ પુરાણનો 60મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 61મો ભાગ સાંભળશું. 61મા ભાગમાં આપણે સાંભળીશું ભવબંધનથી મુક્તિના માટે ભગવાન વિષ્ણુના ભજનનો ઉપદેશ.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.